મારી કાળુ હીરાની લાડવાઈ આવો.
મારી મુનોના ગરમની ગાદી રેનારી. એ મારી અરવિંદ ભુવાની અરે હેતનો હાર મેલડી આવો, મેલડી આવો.
જગદીશ વોભળો. જંદાડા અરવિંદ ભુવા આપણો જગત નતું ઓળખતું, તંદાડની તમારી મારી ભાઈબંધી છે.
પેલા અમે ગોધીનગરમાં સાગર ભાઈ ધોળા કુવા કહેવાય છે. ધોળા કુવામાં લાલા ભાઈની જાતરમાં મારી મેલડી મળી હતી, મેલડી મળી.
મજા સભાના બેહનારો દરેક ન ખમા. આ વેળાએ સભાએ મારા દેવના ભગવાન દરેક ન ખમા કિશનભાઈ. તે ઠાકોરો સરપંચ તમારા મારા દેવના કોક લેખ હશે. આ ચોમોન મારા ખોડિયારના કોક મારા મેલડીના લેખ હશે તો આ ગાદી આવી છું. નકર સભાવાળું મને દેરાન તમે અભારો એટલે આવું, પણ ભુવન અત્યારે આવવાની વેળા હતી નહીં. કોક તમારા મારા લેખ મળ્યા હશે તો જ ધૂણવા આવીશું. પછી જે મારું ભુવાનું રાખે છે એનું રાખવું છું. ત્યાં વેળાએ છે ભાઈ ઠાકોર તમને મજા, મારી નાતના રાવળ દેવું તમને મજા. આ ઠાકોર મારી રાવળ દેવની ભાઈબંધી ઈશોમાં તિરાડ નહીં પડે આવું મારા દેવના રામ બોલી રહ્યા છે. સાગર ભુવા, મહેશભાઈ, જગદીશ, ભગવાનભાઈ, રાજુભાઈ, આ વેળાએ છે ભાઈ હું જીજે 24 હું સમાલ પરગણાનું દેરું છું. હું મુનના ગરીબ રાવળ દેવીની હું કાળું હીરાની બત્રીસીની માતા મેલડી છું છે બાવાળું. ત્યાં નાના પરાના ગામના સમાડ મજાવું મારા દેવના રોમ બોલું છું. આ મારા ખોડિયાર ચોમુંડના નેહડો મજા આવું હું ઉગતા ભોળની માતા બોલું છું સભાવાળું.
મોડવા બોધવા એ કોઈ વાતા હાથે બંધાતા નહીં. મારા દેવના લેખ મળે તો જ મેળ પડે, નકર ચોયથી આવતું આવતું વાવાઝોડું આવે એટલે મોડવા ચેટલાય બંધ રહીશું. એટલે કોઈ દાડો ઘટ્યું નહીં. મારા ચોમુંડના ભગવાન ઘટવા નહીં દે, આવું મારા દેવની આશીષ. હા, અત્યારે ગોમે ગોમથી દેવીઓ આવા એક ખમા કેવા આવી છે, રતી રતી આશી આલીન જાહી તે ચોય ઘટતું છે. અહીંયા પાછી પાલ ના બધું મારું નામ ઉજ્જૈનના ઝંડાની માતા નહીં. તે સાઉન્ડ વાળો તમને મજા, તમારા રીધમે મજા, તમારો ટાઈમ પતી ગયો મને ખબર છે, પણ કળજુગમાં મેલડી ધૂણતી છું, દેહમાં જગતમાં તમે મારી વાટ જોઈ છે, મારા હારું કરીને બેહી રહ્યા છો. તો આ સૈતરમાં આ સાઉન્ડ આ રીધમ એક દાડો ખાલી નોરમું કાળું રાવણની માતા ખમા કુશો તે ઢોલીએ ઢોલે મજા. આ રીધમે મારા દેવના ભગવાન પેડે કીબોર્ડે ખમા બોલ્યા છે. ચમક 10,000 રૂપિયા આલો તો એનો ટાઈમ થાય એટલે ખોલી જ લી, પણ સ્વભાવવાળું મારી વાટ જોઈ છે. દેહમાં જગતમાં કાળા માથાને આ મોનવીની વાટ નહીં જોવા દો, આવું મારું રાવણની માતાનું કહેવું છે. તો સરપંચ મજા, જગત દુનિયા ઓમે બોલશે ઓમે બોલશે, આપણે શું કરવું છે શું નહીં કરવું એ આપણે વિચાર કરવાનો.
મામા
વખો હોય દાડો કોઈ શકન લેવા તૈયાર થતું નહીં. હારી વેળા આવો એટલે હો ભાઈ બંધ થઈ જાય. એટલે ચાબાના નોખાસી વતાવાના નોખાસી, હાથી હેડો જતો હોય ચેડી હો કૂતરો એક થઈ જઈને કોરે મોરે થઈ જાય, એ હાથીને ગતું સહેજ રતી ભાર મનમાં ન હોય. એને ખબર છે કે અરે કશું કરી કહેવાનો નહીં, હમણાં શેવાળો આવશે એટલે પાછળ વળશે, ઇલાકો પૂરો થાય એટલે પત્યું અમને. એટલે કાળેગડાનો ભોલ હોય ને સ્વભાવ કાશીએ નો પોક. એટલે મજા આ નોના પરાના ગોમ ગોદરો મજા, તમારી પેલી મજા. હું મારા દેવના રોમ બોલો છું, મારી વઢિયારની ખોડિયાલ બોલો છો, મારી ચોટેલાની ચોમુંડ કે છે, હું કાળું રાવણની માતા કુશું તારે. તે તમારું આ જાગરણ કર્યાનું પન્નમ રે. હ આ મારો મોઢો હવાર દાડો ઉગશે, ભગવાનના સોપડો લેખે લખા. હા, હું મારા દેવના રોમ બોલું છું.
મામા
વસંત પંચમી સઠનો દાડો ઉગશો. આઠમ મારો વરુણ વઢિયારની માતાનો ખોડિયારનો મેળો ભરાય. નુમનો દાડો ઉગો, નવી શરૂઆત ના કરું મારું માતાનું વેણ છે.
આવું મારા દેવના ભગવાન બોલો છો, આવું મારું વઢિયારની ખોડિયાર કહેશો, હું કાળુની માતા કહું છું. જગત દુનિયામાં કોઈ દેવ ન હોત તો અત્યારે પુરાવા ન હોત, આ જગતના ઇતિહાસ ન હોત. આ વેડની માતાએ હોમા હોમા ગોમ શેમાડે પથરા લડાયેલા છે અને પથરા આજે છે ને, એનું નામ નનમી છે, એનું નામ જ નહીં કોઈ. હા, એટલે ભક્તો આ વેળાએ છે ભાઈ, હું રાધનપુર કોયડે હું વહાડા ભાળાની મેલડી છું, હું ભોયડી ગુંદીનું દેરું છું. વહોડ ભાળો જતા રહ્યા છે, હું માતા ચોય જી નહીં એની છું. કદાચ આ રાધનપુર કોયડે મેં આજુ જુગથી નોમ રાખ્યો છે તો 740 વર્ષ પહેલા કોયડે મારી વહાડા ભાળાની માતાની જાતર થયેલી.
સાચું મળે, સાચું મળે.
કેટલા 740 વર્ષ થઈ ગઈ વાતનો. એ વખતમાં દુનિયામાં દેરો નતા તારે એમના મીરા રમેલો કરતા હતા. એ દાડો એક ભોયડી ગુંદીનો ડાળો ભાજી નથી તો ગોમ શમાને હાથી ગોડા કરીને મારી દો એ વહાડા ભાળાની મેલડી શું સભાવાળો. એટલે મોનવી બદલણા છે, હું દેરું નહીં બદલણું. પણ મારા ગરીબ હોમી વગળી કર અને એના ખરી બપોરે જો લુગડા ના ઉતારો તો મારું કાળું રાવણની માતાનું વેણ છે તારે.
મામા
એટલે થાય તો હારા મોકળી કરજો, ખોટા મોકળી ન કરવી. બધા રાફડા હુના ન હોય ને, ચોક તો મણીધર બેઠો જ હોય. એટલે સ્વભાવવાળું ડહ ડહ ના ડહ એટલે સારું બનશે. જીંદાડો આ અમની આબરૂ લીધી દાડા ભુવને વિચાર કર્યો કે આજથી 3 દાડા બને મારી માતા પુરાવો ન આલે ને તો ગાડીઓ ને બંગલા કોઈને કેવું નહીં ચો જવું છે એવું. તું લેવા આવીશ દાડા ઘેર આવીશ ને જતું રહેવું છે ચોક જગતમાં કોઈ દુનિયા ગોતી ના કે એવી ઠકાણે જતું રહેવું છે. પણ સ્વભાવવાળો દાડો ઉજે આ ખાટલામાંથી ભોય પગ મેલે એના પેલા પુરાવા લઈને આવી હતી હું મેલડી છું. એટલેથી વની છોડી મેલ્યું મારા ઉપર. તો ભાઈ એકના 20 દાડા પેલા કિડની ફેલ થઈ ગઈ, ડોક્ટર આઈસીયુ થી છૂટી પડ્યા કે હવે ઘેર લઈ જાઓ, હવે કોઈ ચાન્સ નહીં. ચાન્સ નહીં, ચાન્સ નહીં, ચાન્સ નહીં. અત્યારે ડીહાથી ગાડી નીકળીને વળતો ભુવન ચોક પર હજુ બીજો છે પુરાવો નહીં આવ્યો હોય. એટલે ગોઢા પોકવાથી તે ગાડી ફાટક પાસ કરીને ફોન આવ્યો, ભુવાજી બોલો તો બીજાની 2 ફેલ થઈ ગયા, આ રિપોર્ટ આયા આજના. સ્વભાવવાળો
મમ્મા મમ્મા
જગત દુનિયામાં ડોક્ટરનું વિજ્ઞાન પૂરું થતું છે, એથી મારી માતાનો એકલો ગુંટાતો છે.
તો ગોડા કરી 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 રોડ ઉપર ભીખ ના મગાવું તો મારું રાવળ દેવની માતાનું વેણ છે. તારે આની આ રીતમાં ધૂણી જેટલી ઘડ ધૂણું એટલી ઘડ હું મળદની માતા છું. રોકનો વેપાર કર્યો નહીં, રોકની વેલમાં બેસતી નહીં. જબરો થઈ ગયો હોય, ગરીબનો વાપરતો હોય નો નાથ નોશીન બજાર વચ્ચે નાતા કરું તો મારું વહાડ ભાડાની માતાનું વેણ છે તારે.
હાકો હાકો હાકો.
એ મુના બબલડા મોયા.
અચ્છા ભાઈ મજા, મારી ગાય કુમાસી બેન દીકરીએ મજા. તમારા આ જે જે કરતો હોય છે ભવળું મારા ભગવાન આગળ મૂકવાની એવાય છે. આવતા 12 મહિના થતા થતા તમારા નોભીના વાર્તા પૂરા પડશે એવું મારું માતાનું કહેવું છે તારે કે મારી આલેલી આશી હાથ પેઢીએ નેટશે નહીં. માયા મિલકત રૂપિયા કાળા માથાના મોનવીના આલેલા કાલ નેઠી જઈ સરપંચ, પણ મારા દેવની આલેલી આશી ના નેઠ ના નેઠ ના નેઠ આવું મારા મેલડી માતાના રોમ બોલી રહ્યા છો. તો સરપંચ મેં બનાયા છે તમને. મારો દોઢ છૂટ્યો હશે, તમે ફોર્મ ભર્યું છે, તમારા સરપંચ પણ મેલ આવ્યું છે, તો આ રાજમાં કોઈ દાડો ખોટ નહીં પડે. દુનિયા જગત કદાચ વેરી દુશ્મન શેડું પાડીને હડકાયો ભમરો નોખવાની ગણતરી કરે, અમના પેલા કદાચ વાતમાં રોડી ના પાડું તો મારું મેલડી માતાનું વેણ છે. આવું મારા માતા મેલડીના ભગવાન બોલું છું. તે એક જ ખાલી મહેશભાઈનો ટવકો એવો તો સરપંચના એ રમેલો ભૂ આવવું પડશે. અને એક જ વખત મળ્યા ને પણ સભાવાળું કોક વેચ નમત હાથ નમવું, કોઈ વેચ ન નમત એક મિનિટની નવરી નહીં. આ મારો નિયમ છે. પણ મોણસ મોણસની કિંમત કરીએ, હું દેવ દેવની કિંમત કરું કરું ન કરું તો જો તમારા મારા હોવનના લેખ લખાઈ આખે તમારા કદાચ કાલ રોમના ઘરના તેડા આવશે, મને દેરાન રોમના ઘરના તેડા નહીં આવવાનો. તમારા ભેટી ગાળવાની છે, મારે આજુ જુગ ગાળવાનું છે. હા, ચોય વાતે ઘટશે ને એવું મારા મેલડીના આશીષ છે. જો હારી વેળા આવશે હજુ સહેન થયો આવું મારા મેલડી માતાના આ વઢિયારનો વિહોમો ભગાભાઈ મજા, ભગાભાઈ વેડ મજા. રાજુભાઈ અત્યારે મજાનો મોડવો છે, મજા કહીશ. પણ આથી 3 દાડા બને 10ની નોટ જણાય એની સાલ 17ની વચ મન પૂછવું તો જગત દુનિયા કે એવું નહીં. કોક નોખું નાખું તો મારું ખાડું માતા મેલડીનું વેણ છે. જગત ધૂણો જગત બોલો એ વાત નહીં. હું બોલું વખડો આગા પાછો થાય તો દેહમાં મારું મેલડીનું ધૂણું મટી જાય. પેલો પુરાવો પછી બોલ ભગાભાઈ, આ મારો નિયમ છે. તો મજા ભેળી રહીશ.
ભગાભાઈ,
મારી મારી અરવિંદ.
વાત પૂરી પડી છે. હું માતા મેલડી બોલું છું. બે દેરા હાથ હો વર્ષે ખોટો નહીં. તો મેલડીઓ મેલડીઓ બે. અને જગતમાં હું માતા છું તો 3.5 ઘડીનું દેરું ચોક ઝોપા ટોડા રખવા કરે એવું ના ગોતું, મારું મેલડી માતાનું વેણ છે.
મમા.
ઈશુ હશે એ ભગવાન જાણે. હાલ નહીં, પણ આજુ મારું 3 દાડાનું પૂરું પડે એટલે કહીશ. ના કહું ને એમ ગોડી વાત છે ને. સાગર ભુવા 32 લખણી માતા 36 લખણો ભુવો જો, એટલે એમ ન કહેવાય. કેવું હોત તો હું એ ધૂણી ના આવ્યો. ના કહી દો ના, એમ ના કહું, વેળા આવે એટલે કહીશ. લ્યો તો સરપંચ, આ લાઈવ નો જમાનો છે, લાઈવ ચાલુ છે. મારા ચોમુંડના મારી ખોડિયાલના લેખ હાચા 100 વર્ષે ખોટા નહીં. જગતમાં મારી મઘાપરાની જતભાઈ સતીવણા હાન મેલડીના ભગવાન ખમા કીધી છે. તો જગતમાં એક દાડાની વેળા આવશે, પળ આવશે, એટલે દુનિયા મોનો ન મોનો, પણ હું માતા મેલડી એવું કહું છું કે મારા ચોમુંડના ભગવાન ખોડિયાલના રોમ એવું કહેશે કે એક દાડો મારો મેલડીનો લેખ જાગશે જાગશે જાગશે. હું કાળું રાવણની માતા મેલડી કહું છું. જેવી રીતનો જગાડવાનો એ હું જાણું. અને આ બધા મારા ભેળા થઈને મારું મેલડીનું કરશે. આવું હું માતા મેલડી કહું છું. અત્યારે જો ચેટલા લેખ ચેટલા મારા વકડાઈ હું જાણું. પણ જો મારા જેને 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 મારા કુંડાળામાં છે એમની ચડતી કળા નારા ખુદ મારું ઉજ્જૈનના ઝંડાની માતાનું વેણ છે. ચોમુંડ મરશે એટલે થોડી આકળી થઈ ગયું એમ નહીં. બીજું હોત તો આટલી ઘડી હેલો 30 બોલાવી હોત, પણ ચોમુંડના રીતમાં ઠેઠથી આજુ જુગથી સતયુગ પોરાથી હેડી આવીશું એટલે મજા. દુનિયા જગત હું કરો છો એનાથી મતલબ નહીં, આપણા આપણા દીવાથી મતલબ રાખજો ને કોકનું સારું થઈ કરજો. વિરોધ તો માર્કેટમાં ચાલશે, એનો થવાનો જ છે. ઘેર હુરશે એનો વિરોધ કોઈ જગત નહીં કરે,
મમા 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 મમા.
એનો કોઈ ચિંતા નહીં કરવાની. ચકલી થઈને બાગની સલાંગની આશા ન રખાય. ચકલી ઠેઠ આકાશમાં ચડી જાય, ન દેખાતી હોય, પાછી આવે તો ચકલી જ રહે, એ કોઈ બાગ ન બની જાય.
કે આવો આવો મારી.
મહેશભાઈ, શું છે સોખા? લે મજા તો લે વધાવો આવ્યો છે પણ
કે આવો મારી જબરી.
બાલા બહેનારો ખમાતો મારો માતાનો ભગવાન દરેક ખમા કે છે.
હું કુવાસીનો કુકવો દેરું છું. મુનખોદિયા ઘરની ભક્તો તારે માતા છું. મુગલાની ફેડનું દેરું છું. મુગમણા રણપુર કલા મોહન રખીના ઝોપાની માતા છું. મારા ગરીબના વતેડ રોવી ન રોવડાવાની હેવાઈ છું. હાથ મારી નખોદ ગાઢી ન પલોઠીએ વાળવાની ભક્તો પાવળીઓ દેરું છું. મારા વેળાના રોમ બોલસ વેળા થા મેલડીની રજા મળશે. ઉગ મળું નો વગાડું તો મારું કલા મોહનની માતા.
મમા મમા.
એ ઢોળી જોડજે મુવાલા રાવણની ઠાકરવાડિયાની માતા. ચૌદશની સાધનાની માતા એ તારે મારી વેળા છે. મહેશ બધાપુરામાં દેરું આવ્યું છું, આ ગોમના ગોદર ધૂણવા આવી છું. તો અત્યારે એવું બોલતી જ છું કે હવાર તેલ ફૂલ ના મારા ઢોલ વાજી રહ્યું, પછી શું બનશે મન કલાની માતાને કશું અત્યારે ભણ છે નહીં. પણ વાવાઝોડું આ ગલીમાં પહેવા દે મારું કલા આખીની માતાનું વેણ છે. વેળાએ સભાએ હું નખોદિયા ઘરની માતા છું. હું વાલા રાવણ ઠાકરવાડિયાની, હું ઉગમણા રોણપુરની માતા છું. હું વાલા કલા મોહનનું ભાઈબંધીનું દેરું છું. તારે હું હાથી વર્ગત વહાડા ભાળાની મેલડી, હું કાળુ રાવણની મેલડીની વેણમાં બંધાયેલી છું. જગત વગળી કરીને હીતી હેડો, એના પેલા ના ભંડારો જ મારું કલાની માતા.
જોડ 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 જોડ.
પોસ્ટર ઉપર કદાચ હાર ના પહેરે દે મારું કલા મોહનની ઝાપડી માતાનું વેણ છે. તારે
ભાઈ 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 ભાઈ.
આવો દેહમાં ન બનાવું તો મારું મહેશભાઈ હું નાતની માતા નહીં. તો આ ગોમના ગોદર અમારી ચોટીલાની ચોમુંડન ખોડિયાલના આ ગાદીએ હું મારું કલાની માતાનું ફેલ પડી જાય. આવતી વેળા આવશે મારી હારી બનશે. આ સભામથી મારી ગાયના નોભીના વર્તાની વાત પૂરી ના પાડું તો મારું ઝાપડી માતાનું વેણ છે. તારે સભાવાળું દેહ જગત દુનિયા એક દાડો આ ઘરનો મેણો મારતી હતી, વેળા હારી નથી. આજ મારા ભગવાને તમારી મારી વેળા હારી લાવી છે.
જીંદાડો કોકનો મેલે માગ નતો અને આ ઘરની વેળા હતી ઈ દાડે તમાશા વસ્તી જોતી. અને આજ સરપંચ બનાયા છે, મારી માતાના ભગવાન બનાયા છે. અને કોક દુનિયામાં જગત કુવાસીના ટવકાનું દેરું આજે કોને કોને વાઘળો આવું હું કલા મોહનની માતા બોલું છું. એનું નામ મેલડી છે. ઢોલી જોડ.
તારી
મારી ધૂણ નહીં હારી, હું માતા જમનું ધૂણું, મારો રોમ જોણ, હું કાયમ ધૂણું છું, અલગ રીત હોય મારી, પણ મારા શક્કર અળવો છે સ્વભાવવાળો. દુનિયાની માતાની આઠમ નુમની પટલી ભરાય, મારી ઝાપડીની કાળી ચૌદશના 12 વાગે શમશાનમાં ખેલ મોડું છું. સરી હમી છોડો ને એટલે વાઘ હોય, વાઘ ખેલ ખેલનારી માતા છું. અત્યારે હું કલાની માતા છું. સ્વભાવવાળો 19 સોળો તો ચાહે એક રત્તી ભાર ઉતરવાની, હું કલાની માતા નહીં ધૂણતી તો વાટની ચૂડેલ ધૂણું છું. મહેશભાઈ, જમાનો નહીં હારો, અત્યારે મીડિયાનો જમાનો છે, પણ છોડું તો મારો માતાનો ભગવાન ચોક ગમ જતો રહ્યો હોય. સાગરભાઈ, જગતમાં દેરું કોઈ ન કરે ને તો અત્યારે જગતમાં તમે ધૂણી નહીં કહો. ધૂણવાના ભુવના વખા આવે. મારા દેવના ભગવાન હાજર છે અને દુનિયા કળજુગમાં નતા માનતા જબરા થઈ જતી, એને આગળ મેં નાથો નોસેલી છે, તે આજ મોને છે. અને તમારી એ વેળા આવશે, દુનિયા ઝૂકે એવું ના બનાવું મારું માતાનું વેણ છે. લો સરપના ગોબના ગોદર હોનાના વકડા બની જાવ, મારા દેવના રોમ બોલી રહ્યા છો. આવો હું અત્યારે શું લેવું છું એ હું જાણું, શું મને આલે છે ભગવાન જાણો. મારી હેલ છે ખૂનની ઉલટીની. દુનિયાના ડોક્ટરની તાકાત નહીં કે મારી ખૂનની ઉલટી ચાલુ થાય બંધ કરી દે. એ મારો કોક ભૂવો ભગવાન વાળો મળે, કોક રોમવાળી માતા મળે, એ જ બંધ કરો. આજે જગતમાં મારો ઇતિહાસ છે. આજનો વિડીયો જોજો, આટલી ફાઇલો લઈને ભાઈ આવ્યો હતો, એ દુઃખ મેં બંધ કર્યા છે વાળો. એક ડોક્ટર ખોટો, બધા ખોટા હોય. જગતમાં દુનિયામાં દેવ ન હોતા બધી પબ્લિક ગોડી નહીં, એટલે બધી મોનના રાતા રાત દાડો અત્યારે આ 24 કલાક થઈ રહ્યા, રાત દાડો દોડી દોડી દોડીને ભેળું કર્યું. હું ગોડી છે આ વસ્તી? ગોડા થઈ જશે એને ડાય પણ ના લાવો મારું નોમ માતા નહીં. અને એના ભણતર ને એના વિજ્ઞાન પૂરો થાય એથી મારા એકડા ગુંટા દુનિયા જગતના ડોક્ટરના રિપોર્ટમાં રિપોર્ટ નહીં આવે, આવું મારું માતાનું કહેવું છે. અન ટવકો કરું જાડો દોડીને મુને ભેળા થાજો. 1000 ઉપર ગાડીની સરપંચ લેન ના કરું મારું માતાનું વેણ છે.
1000 રૂપિયા ભગવાન ભાઈ ગાડીઓ ભેળી ના કરું તો મારું માતાનું વેણ છે તારે. અન કોદાળો જિંદગી જીવી જાગી એટલી ઘડ કદાચ પહોંચી તો ખોટી મીચેલી હોય અહીંયા પછી લાગતા ના કરી દઉં તો મારું માતા મેલડી ઝાપડીનું વેણ છે. સભાવાળું ખોટું કર્યું હોય ને તો કોકના ઘેર પુરાવો લઈને જવાય કે આ તમારો પુરાવો હોય ને, આ તમે ખોટું કર્યું. એમનેમ કોકના ઘેર કોકની આબરૂ લેવી શકો, છોકરાના ખેલ છે. ચિંતા કરશો નહીં, એ તો શરૂઆત હ, પિક્ચર બાકી હ. જગત એવું કહેતી હતી કે પડી જા પડી જા પડી જા, પડી નહીં જા, આ તો શરૂઆત થી છે. માર્કેટમાં ચાલ્યું છે એનો વિરોધ છે. કર્મ ખાવા દોણો ન હોત તો કોઈ વિરોધ કરવા ન આવત. અને ભાઈ તમે કર્યું હોય તો પછી બીજે જવું પડે ને. જેમ એક મારી કોઈ મુન્ય તો એકલાની ગાદી ભુવાની હતી નહીં. જગતમાં દુનિયા ધૂણો હન. એટલે સભાવાળો સારું બનશે. અને આ લાઈવ છે તો ચો ભૂંખાઈ જવાનું છે, આનું હાથ ધૂણવાનું થાય છે, બીજું એમાં હોય નહીં. ઠાકોર આવું મારા મેલડીના ભગવાન કહીશું. હું હાચા મન તન વાળાની માતા છું, હાચા નોભીનો દીવો હોય એનું દેરું છું. કુડ કપટના મોઢા મેઠું બોલતા હોય એનો શંક કરતી નહીં તો ભાઈ સાઉન્ડ વાળો તમને 3 વખત કીધી ખમાન, હજુ ચોથી વખત હવાઈ મજા. આ સાઉન્ડના, આ ઢોલના, આ રીધમના રણકારા ઓછા નહીં થયા એવું મારું માતા મેલડી ઝાપડીનું વેણ છે. જો આજની વેળા પોતની છમો બની ગયો, 5 મિનિટની વાર હ. પણ તમે ઘેર જઈને હુરશો, કાલ દાડો ઉશે પાછું હોજે ચોક તમારે જવાન થાહ. પણ ચોય શોકું આ બાજુ મારું મેલડીનું વેણ છે. જગતમાં દુનિયામાં આજે કોક જ એવો ભૂવો છે કે વાચમાં ટાયર ખોલીને ઊભો છે. ના ચોય ભુવાની ગાડી રોડ ઉપર ટાયર ખોલેલી ભાળી. આ સભાવાળું મારા દેવના વિશ્વાન શ્રદ્ધાની વાત છે. અને તારા અમે ચો કોઈને બોકડા કપાયા છે ને ચો દારૂ પીવાનું કોઈનું કીધું છે? અમે તો આ બધું બંધ જ કરાવો છો કે? હા, ઘણા જણાને છોડાવ્યું સાગરભાઈ. એટલે ભુવા બધા હારા નહીં, બધા ખરાબ એ નહીં. 95% કદાચ કુડવાળા હોય, પણ 5% તો કોઈક ભગવાનવાળા હોય કે ના હોય લ્યા. હા, એટલે તમે દુનિયાનું સારું કરશો એ મહેશ ભુવા નહીં દેખાવાનું. એક પોઈન્ટ તમે કદાચ ચોક ગલત બોલી જાય એટલે તરત વાયરલ. આ જમાનો. હમણાં ગમન ભુવાજીનો વિડીયો તારી ટ્રેન્ડિંગમાં જોયું હોય તો, એટલે ભુવાજી બોલ્યા હતા હું આખી જિંદગી ધૂન્યો આટલું કોઈને જોયું જ નહીં ને, એક વખત ધૂન્યો એમાં આખી જગતે જોયું. એટલે આ જમાનો છે. આ બધું થયું એના પછી હાલ પૈસા પબ્લિકનું હસવાય એમ જ નહીં. મુની પોસમની તો વાત છોડો, આડા દાડા એનું છે. આજ ગણત નહીં પણ ઓછામાં ઓછા મારા હેડ તો ને જો 50 આયા હશે.
કોઈ ગોડું છે? દુકાને જવું હોય ને તો એક્ટિવા તો બાઇકનો સેલ મારે ઉભા દુકાન જઈને આવતા રહીએ. અને એટલા કિલોમીટર હેડું, 100 કિલોમીટર, 2 કિલોમીટર, 400 400 કિલોમીટરથી શોખની વસ્તી નહીં આવતી. એટલે મજા, વિશ્વાસ રાખજો, શ્રદ્ધા રાખજો, ભગવાન મારો દેવનો રોમ ભેળો છે. તમને દરેકનો મજા ભાઈ. મોટિયાળો ધૂણવાનો શોખ ન રાખતા ને ભણવાનો રાખજો. ધૂણવા મજા નહીં, અમે સાચવ્યું છે, તમારે નહીં હચવાય. એટલી કડ સમય હોય હજુ બદલાઈ જા રાજુભાઈ. એટલે ભણાય એટલી કડ ભણજો. ભગવાન તમારો દીવાનો ભગવાન જે છે એ મારો કરમનો લેખ હશે એ બનશે. બધા ભણે ને કોઈ બધા નોકરીએ મળી જવાની નહીં. એટલે મજૂરી કરવી પડે, ફળ ભગવાન આલે, કરમ આપણે કરવું પડે. લો તો જગદીશ ડોડિયો ગવયું તમારા ગાયાનું ગળપણ રેહ. હવાર દાડો ઉગશો, હવાર શેરિયાની વેળા થાય, મારી તેલ ફૂલની વેળા થાય. આ ગરદણી બે હાથે આલ્યો, 1000 હાથે મારા ભગવાનના ચોપડો લખાઈ દઈશ. હવા રૂપિયો વાપર્યો હોય ભગવાનના ચોપડો 1.25 લાખના લેખે હિસાબ ના કરાવું તો મારું ઉગતા ભોણની માતાનું વેણ છે. અન આ વાયેલું ઉગશે, છોકરો લણશી લણશી લણશી, આવું મારું ભગતની માતાનું કહેવું છે. જો લ્યો ભાઈ, આ 5 વાગ્યા છે પણ કોઈના મોઢા ઉપર નિરાશા છે? આ મારા દેવના રંગ લાજેલા છે. આ ચો હોળી ધૂળેટીના લાજ્યા છે. અને હોળી ધૂળેટી વાળા ઉતારવાના થાય જાણે ના ઉતારજો તો મારું નામ મેલડી નહીં, એમાં બીજું વાત ન હોય. લ્યો તો મજા. ભગવાન દરેકની જય કહે છે. મારો બાર બીજનો ધણી, મારો પોકરણનો પીર મહેશભાઈ બહુ આગળ કરીને હેડીશું, તાર જીત થી છે, નકર 107 મહિના રે ભુવા જડો જ નહીં. જો કોમેન્ટમાં છે 25,000 લઈ જાય એવું આ ધંધો નહીં કર્યો સરપંચ, તારા આ ગાદીએ ધૂણી કસ. અન ત્રીજો મહિનો આવશે, 21 તારીખ આવશે, અને ભુવાજીની દીકરીનો બર્થડે આવશે, એ દાડો પાછી બ્લેક ક્રેટા લાવવાની, આવું પાકું. 21ની 22 નો થાય એટલે નો થાય. અન ઈ એક ભાઈ હાલવાનો છે, નહીં હાલે તો લાવવાની છે, એ પાકું છે. આ ચોખ્ખી વાત. ચમ કે એ આમાં બોલ્યા પછી બીજું ન થાય. ગઈ સાલ ચોથા મહિનાની 20-21 તારીખ મારી માતાનો અવસર હતો. 4 દાડા બાકી હતા. ચૈતરના એવું બોલી હતી ચૈતર ઉતરે એના પેલા ફોર્ચ્યુનર લાવીશ. એટલે ચોથો દાડો ઉજો ને 5 વાગે એટલે ગાડી ના આવી, એટલે અમુક વિડીયો કટિંગ કરીને બેઠા કે ચોથો દાડો ઉજો ગાડી નહીં, આમ તરત ચડાવી દેવાનો, અંધારું થાય એની ઘડીએ. પણ 100 વાગે એન્ટ્રી છે ને ખબર પડી ગાડી આવી, એટલે પાછો એ ડિલીટ કર્યો વિડીયો. એટલે આરે વાટ જોઈને બેઠા હોય. એટલે જગત દુનિયા વેરી દુશ્મન બને વર્તો નહીં, પણ પેટ ફૂટો એટલે પાટો નહીં બંધાતો સ્વભાવવાળું. પછી ઠાકોર સમાજ હોય, દરબાર હોય, મારી નાત હોય, રબારી હોય, હરેક સમાજને કહેતી આવીશું કે ભાઈ સમાજને પહેલો સપોર્ટ કરજો.
ભાઈ ભાઈના થઈને રહો તો જીત થો. જગતમાં એકલા ફરવાથી જીત ન થાય. એટલે ઠાકોરના વગણે ધૂણું છું એટલે એવું નહીં કહેતી, સતમાં ઊભા રહેજો. કોઈ ભૂલતો હોય તેને માર્ગે ચડાવજો, કોઈ વધારે બોલે ઓછી બુદ્ધિ હોય તેને સલાહ આલવી. સલાહ આલવાની ટાઈમે આલવી, નક સલાહની જરૂર નહીં, પાછી સપોર્ટની જરૂર છે. એ તો જરૂર હોય વખત આલવી પડે. લ્યો મજા, આશી રાતે પૂરું નહીં પડે, દાડો ઉગશે, સવારે વહેલો 8 વાગે 10 વાગે ઓપનિંગ છે ભાઈ. ઓયથી ઘરે જઈને નાઈન તરત પાલનપુર જવું, પાલનપુર ઓપનિંગ કરીને 3 વાગે પાછું વડનગર હોમયું છે, એ પતાઈને પાછું ઊંઝા બાન છે, એથી પાછું રાતે 10 વાગે રમેલમાં જવાનું. હજુ નવરા કોઈ બળદ છોડ્યા? સવારે 7 વાગે બળદ જોડ્યા હોય ને 12 વાગે ને તમે બળદ ના છોડો ને તો વળ લઈને ઉડી હેડે. હા, પણ આચેલા છે આ ભુવાની બધી ખબર છે. શેતી કરી ચારા બોધ્યા છે, સાવેરથી બધું પહેર્યું છે, હમા રાચા છે. અને 10 વાગે ભણવા જતા, પોચમાં ફેલ છે એટલે માથા ધૂણી. અમારા દેવના ભગવાન તો રોમ આયા ને, વસ્તીનું કામ થયું તારે આવીને વસ્તી એટલે ખાવા દાડો કે ધૂન ધૂન કરજો. રણમાં બેસીને કોણ આવે? કોઈ ના આવે, પજે ન લાગે, ખબર છે કે જૂઠું છે આવ્યું. એટલે એમ ધૂન્યા હાટે મેલ ન આવે. અન વેળા આવશે એટલે મારી હારી વાત બનશે અને જગત દુનિયા ગુજરાત નહીં પણ ભારત જાણશે. મુનો રાવણની મેલડી બેઠી છે. એ કહાં સે આયા? એ હિન્દી બોલવા વાળાને ખબર છે તાર કે ઇન્સ્ટાગ્રામ કોકને ગોડું કર્યું, કોઈને ખરીદી લીધું છે શું સાગરભાઈ? એટલે તમે રીલું જો, હું તો કન્ફ્યુઝ છું. દુનિયા એવું કહેશે કે અરવિંદ ભુવાની અમે આશિકી છે. એટલે તમે એકલા આશિક નહીં, આ ધૂણઈ પોતે અરવિંદ ભુવાનો આશિક છે. હું એ જોઉં બેઠો બેઠો આવું ધૂણું છું એમ સ્વભાવવાળું. એટલે મજા લો ભાઈ, આ ગાય કુંવાસી મજા. દાઢી મુશનો ધણી ટવકો કરો, કદાચ અભળાય ન અભળાય, મારી ગાયના નોભીનો વર્તો ઉપડે ને ઘોડલો ના છોડું તો મારું રાવણની માતાનું વેણ છે. જો આજે જગત દુનિયાએ મને હાથ જોડ્યા છે, રાતની ઓછી કે ખમા કીધી છે. આજે દુનિયામાં એટલી જેવી વસ્તી, કેટલી હજાર વસ્તી એવી છે કે મેં રાતે ઓછી કે જઈને એવું કીધું છે કે જા હું કાળુની મેલડી આવીશું, મટી જા. અને મને પૂછે એટલે મેં એની વાત કરી છે, એ મેલડી ધૂણું છું. એક વકડો આગળ પાછો ન હોય. રાજુભાઈ ભગવાનભાઈ સરપંચ ઠાકોરો તાર મને દુનિયામાં ન હમણાં હોય.